નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. આજે આપણે વાત કરીશું Visavadarની ગરમાતી ચૂંટણી પર, જ્યાં Gopal Italiaના આક્ષેપો પછી રાજકારણમાં આગ લાગેલી છે. બીજેપીને ગુજરાતે આપી દીધો છે તીખો જવાબ, જ્યારે આપ Junagadh ખેંચાણ વધી રહી હતી. ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Gopal Italiaના આક્ષેપો. તાજેતરમાં Visavadarની બેઠક પર એક જાહેર સભામાં Gopal Italiaએ બીજેપી પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે બીજેપી ગુજરાતમાં લોકશાહી નાબૂદ કરી રહી છે, Visavadarની જનતાને ડરાવવામાં આવી રહી છે. ગોપાલભાઈએ આરોપ મૂક્યા છે કે સ્થાનિક તંત્ર આપના કાર્યકરોને ધમકી આપે છે, પોલીસ દબાણ કરે છે અને મતદાન પર મેન્યુપ્યુલેશન કરે છે. તેમણે જનતાને આહ્વાન કર્યું છે કે આ વખતે ખરું બદલાવ લાવવાનો મોકો છે. ઇટાલિયાના આ ભાષણનો વિડીયો ક્લિપ વાયરલ થયો છે અને સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા છે. ગુજરાતનો તીખો પ્રતિક્રિયા. Gopal Italiaના આક્ષેપો સામે બીજેપી ગુજરાતના નેતાઓ તીખા સ્વરમાં આ સામે પ્રહાર કરી રહ્યા છે. Junagadh જિલ્લાના પ્રમુખ કે દેવભાઈ માવજીભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, આપ પાસે કોઈ વિકાસનો એજન્ડા નથી, માત્ર ડાયલોગબાજી અને મીડિયા સ્ટન્ટ કરે છે. તેમણે કહ્યું કે બીજેપી સરકારના કામથી Visavadarમાં લોકો ખુશ છે અને આ બધું માત્ર નિરાધાર રાજકીય નાટક છે. બીજેપીના સ્થાનિક નેતાઓએ સ્પષ્ટ કહ્યું છે કે પબ્લિકના કામ કરીને અમે મત માગીએ છીએ, ડરાવવા કે દબાવવા નહીં. Junagadhની અટકબાજી અને રણનીતિ. આપ Junagadh હવે Visavadar બેઠકને ગુજરાતમાં પોતાની પ્રતિષ્ઠિત લડાઈ માને છે. આપ Junagadh યુથ ટીમે દરરોજ ગામડાઓમાં મિટિંગ કરી છે. તેઓનો દાવો છે કે સ્થાનિક લોકો પરિવર્તન ઈચ્છે છે. અનેક સ્થાનિક સામાજિક નેતાઓ પણ હવે આપ તરફ આકર્ષાય છે, ખાસ કરીને યુવા મતદારો. ગુજરાતમાં આપ પહેલીવાર આવી રીતે Junagadh વિસ્તારમાં આક્રમક દેખાઈ રહી છે. Visavadarની ચૂંટણી ગણિત, કોણ છે દાવેદાર? Visavadar બેઠક અગાઉ બીજેપીનો કિલ્લો માનતી હતી, પણ છેલ્લા કેટલાક વર્ષો હવે વિકટ ત્રિકોણ લડાઈ છે જોવા મળી રહી છે. બીજેપી વીસ, કોંગ્રેસ વીસ, આપ. હાલના ધારાસભ્ય બીજેમાંથી બીજેપીમાંથી પણ છેલ્લા સો મહિનામાં લોકો સ્થાનિક સમસ્યાઓ અંગે નારાજગી જોવા મળી રહી છે. Gopal Italia અને આપના બૂથ સ્તર સુધીના આંદોલન ગામડાઓમાં વાતચીત બદલાઈ રહી છે. પોલિટિશિયન એનાલિસ્ટનું માનવું છે કે જો આપ અહીંથી આગળ વધે તો આખા સૌરાષ્ટ્રમાં તેના માટે નવો રસ્તો ખુલી શકે છે. તો મિત્રો, Visavadarની ચૂંટણી હવે એક સામાન્ય ચૂંટણી નથી રહી. અહીં નક્કી થશે ગુજરાતમાં આપ માટે ભવિષ્ય શું હશે. એક તરફ છે બીજેપીનું મજબૂત મશીનરી અને બીજી તરફ છે Gopal Italiaના આક્ષેપો અને આપનું યુવા માટે મોટિવેશન. હવે જોવું છે કે જનતા કોની સાથે જાય છે. જનતાનો અવાજ. અમે વાત કરી છે Visavadarના ખેડૂતો, વેપારીઓ અને યુવાઓ સાથે. એક ખેડૂત ભાઈએ કહ્યું, બીજેપી એ માત્ર વચનો આપ્યા છે, કામ ઓછું કર્યું છે. બીજી તરફ કેટલાક વડીલ મતદારોએ કહ્યું, આપ અને Gopal Italia આજે આવે છે, પણ અમે બીજેપીને વર્ષોથી જોઈ છીએ. યુવાનોમાં આપના પ્રચારથી ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ગોપાલભાઈ પાવરફુલ ભાષણ આપે છે, જેમાં ચેતવણી અને હકીકત હોય છે. આમાંથી સ્પષ્ટ થાય છે કે Visavadarમાં મતદારો અલગ અલગ મિજાજમાં છે. કોઈ ટાંકી દઈ શકાય એવું પોલિટિશિયન મોડ નથી.
કોંગ્રેસ ક્યાં છે આ લડતમાં? કોંગ્રેસનું સ્થાન અહીં એક સમયે મજબૂત હતું, પણ હાલ સ્થિતિમાં નબળી છે. સ્થાનિક સ્તરે કોંગ્રેસના કેટલાક આગેવાનો સામે ખામોશ છે, કેટલાક આપમાં જોડાવાના મેસેજ આપી રહ્યા છે. જો કોંગ્રેસમાં આ ચૂંટણી નબળું રોલ ભજવે છે તો એનો ફાયદો સીધો આપને જઈ શકે છે. જો કોંગ્રેસ કહ્યું છે કે Visavadarની બેઠક પર અમે ટિકિટ મજબૂત ઉમેદવારને આપીશું, લોકો અમારા વ્યક્તિત્વને પરિચિત કરશે. Gopal Italia અગાઉના વિરોધ અને લોકપ્રિયતા. Gopal Italia એક અગ્રણી પાટીદાર યુવા નેતા છે. તેમણે અગાઉ પોલીસના વર્તન સામે પણ વિરોધ કર્યો હતો. તેઓના અનેક ભાષણો યુટ્યુબ પર લાખો લોકોએ જોયા છે. તેમના હાલમાં દીવા દીવા જુનાગઢ અને સુરગત સુરેન્દ્રનગર પ્રવાસ ખૂબ જ લોકપ્રિય રહ્યા છે. એક ખાસ પોઈન્ટ, તેમની ભાષા શૈલી લોકોના દિલને સ્પર્શે છે. સીધી વાત, બિલકુલ ધોકાદાયક નહીં. ગુજરાતનો યુવાન હવે પોતાના હક માટે લડી રહ્યો છે, બસ જરૂર છે કે તે યોગ્ય નેતા પસંદ કરે, એમ પણ ઇટાલિયાએ કહ્યું હતું. ચૂંટણી આવતીકાલ, શું આવશે પરિણામ? આગામી મહિનાઓમાં વિસાવદર વિધાનસભા બેઠકનું ભવિષ્ય નક્કી થવાનું છે. બીજેપી અહીં પોતાની લીડ રિપોર્ટ કરવા માગી રહી છે. આ ચૂંટણીને બધી બાજુએથી ઘેરેલી છે. ગામડાઓમાં સભા, યુદ્ધ rally, social media point. જો બીજેપી જીતે તો એ પોતાનું મજબૂત સંચાલન સાબિત કરશે. જો આપ જીતે તો એ ગુજરાતી રાજકારણમાં એક નવી અસર બનાવી શકે છે. બંને પક્ષો માટે વિસાવદર હવે પ્રતિષ્ઠાનો મોરચો બની ગયું છે. શું થશે આગામી દિવસોમાં અપેક્ષા રાખી શકાય છે. Gopal Italiaના વધુ પ્રયાસ, બીજેપીના ટોચના નેતાઓની વિસાવદર વિઝિટ, સ્થાનિક વિવાદો લઈને વધુ વિવાદ, સોશિયલ મીડિયા પર આક્ષેપ અને જવાબના વિડીયોના વરસાદ. તો આ શરૂઆત છે. વિસાવદર ગુજરાત પોલિટિક્સનું ઇન્ફ્લુએન્સર બની શકે છે. Final outro, call to action. તો મિત્રો, હવે તમે આજની સમગ્ર જાણકારી લીધી, જાણી લીધી. હવે તમારું શું કહેવું છે? Visavadarની જનતા ખરેખર બદલાવ લાવે છે કે ફરી એક વખત બીજેપી પર વિશ્વાસ વિશ્વાસ કરશે? તમારો મત નીચે કોમેન્ટમાં જરૂર લખો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.